Hello, good morning, my dear. Hello, good morning, my YouTube friends. Welcome back to our new vlog. દાયરાને સીતારામને જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે. અમે બધા એકદમ મજામાં. અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી 7. અને આપણે આજ તો વહેલા વહેલા ઉઠી ગયા. બસ ઉઠીને બ્રશ કરીને સીધા આ સાઈડ આવ્યા, કારણ કે ભીંને દોવા મમ્મી આવ્યા હતા ભાઈને બે. હજી નવી હવી હે ને, તે જરાક હેડો નથી કરતી. ને ન્યા બાઈ હાડી પહેરતી ને એટલે મમ્મી ઢારવા પહેરે ને તો જરાક ભડકે તે અજાયડું લાગે, ઢોરને પણ લાગે ને. 2-3 દી તો હજી કરી હે, તો થોડીક ટીકા પાટ કરી દોવામાં ને બસ દોવે લીધું, થોડું ઘણું કીધું અત્યારે તે પછી કરીએ ખાય એ પ્રમાણે. તો એવું બધું હે. આપણે ઉઠે ને સીધા એકો રગાતા હજે સા પાણી પીધા ને ને આ કોરે ધીરે ધીરે માહોલ ઉઠા જેવો લાગે છે મને. <laughs> વારવા સોરવાનું કામકાજ ચાલુ હે. ને આ સૂરજ કેટલા દિવસ થયા જોયો નહોતો એટલો ઉગતા. તો આ ઘણા બધા દિવસો પછી એટલી વહેલી ઉઠી, એટલે અહીં ઉઠી ત્યાં અંજવારું થઈ ગયું. અત્યારે તો જરાક ઉઠી ધીરે ધીરે અંધારું હતું. ઉઠી જરાક કોકરો પાણી કીધા ને ત્યાં તો અડધી કલાક થઈ ગઈ. ત્યાં જ વહેલું વહેલું આપણું મોર્નિંગ થઈ ગયું. મમ્મી કે હું ઢોરનું જરાક કરતી આવે કરે જાતી ઘેર તતા. હે વાલો સા પાણી મેલીએ, મસ્ત મજાના બધા પીએ લઈએ. તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી 9:30 ને આજ તક હે ને કામકાજમાં ધડબડાટી બોલે એવું હે બધું. કાલે બોલતી હતી એણે ને જ આજ બધું મારા માથે આવે પીડ્યું બપોરાનું ને બધું. તો હમણાં 2 દી થયા હે ને કીપા હી ઉતારે પણ વારો મારો સડે એની વાત પૂછોમાં. અત્યારે વાગે ગયા ઓલરેડી 9:30 ને હીરામણ પાણી કરીને પરવારે ગયા. મમ્મી વહેલા ઉઠ્યા હતા ને તે આ તો ભીને દોવાનું નાન તેનું હતું તે રોટલી તો કરી નાખી હતી એની. તે હવારમાં ઉઠીને બધા ઘરને ઘીને હીરામણ કરી લીધા હતી. હવે ને મજૂર આવ્યા કીપા ઉતારવા, શિયાર હવારના આવ્યા જો કે. તે મમ્મીને આગળ હીરાવે ઠાંબામાં વિસરે સોનલ ને મેં હંજવારી કાઢ્યું ને એ કોર કીપા ઉતારવા ગયા ને હું બસ હંજવારી કાઢે ને મારી થા. હવે બપોરા પાણીનું પાછું આપણા ઉપર હે કરવાનું. કાલ તો 11 વાગે ભાગી આવી હતી તો થોડું ઘણું કરવા લાગ્યું હતું, વાંધો નહોતો. પણ આજે હે ને મજૂર હે ને એટલે મજૂરના શાક દેવું પડે, રોટલા તો એ લઈને આવે. તો એ બધું હે એનું અહીંયા વઘારવું જોઈએ, અમારું જે વઘારવાનું બાકી હે એટલે હામટું હે. શિયાર મજૂર હે ને અમે ચાર પાંચ જણા ઘરના હે એટલે કામકાજ તો એવું બધું હે.
ને બાજુમાં અહીંયા આવ્યું જેસીબી, મોટા બાપાના ખેતરમાં પાણા કાઢવા. ત્યાં જેસીબી આલે, અમારે શેર મજૂર આવ્યા તે ભાઈ કો જેસીબી ઠરો ગો ને મમ્મી ઢોરનું કરે ને હીરાવે ને કીપા ઉતારવા ગા. ને આપણે કરવાનું હોય બપોરા પાણીનું. ચાલો તો આપણે લાગી જાય આપણા કામકાજી, કારણ કે આગળ ધીરે ધીરે ટાણું થાય તો વાર નહીં લાગે ને પાછું હે ને. હા, તો આ માખી કબરાવ્યા, હું તો નાઈ સરસ મજાની, પણ કઈ તો એ વાહે પડી ગયું લે. અહીંયા એટલું માખ્યું ને તો એકાધી વાહે પડે જાય એટલે વાહું ન મૂકે મેં. તો એવું બધું છે. આગળ 10 વાગે હે ને મજૂરનું સા પાણી પીવાનું ટાણું થાય, એ પેલા હું મારું કામકાજ કરીને પરવારે જાય. કાલે હે ને ભીં લઈ આવ્યા ને તો ઘણી બધી કોમેન્ટ આવતી હતી. હજુ કાલે 5 વાગે જ હે ને લઈ આવ્યા, એટલે હે ને થોડીક અજાણ્યું લાગે ને કોમેન્ટ એ આવતી હતી કે કેટલાની લીધી ને કેટલું દૂધ કરે ને કામ હે ને બધું. તો આજના વિડીયો કહેતા કોમેન્ટમાં તો જવાબ ન દે હગી. ને ભીં તાજી ને પારેટી હે, 6-7 મહિનાની વિયાણલ, એટલે દૂધ 3-4 લીટર કરે. ને અત્યારે તો હે ને થોડુંક ટીકા પાટું કરી, બાકી અહીં હોજી હે દોવામાં. તો હાંજ પડે તો ખબર પડે છે હજી કેટલું કરે. કાલે 3 વાગે દોઈ હતી, અત્યારે 6:30 હાતી દોઈ હેઠ. એટલે ને અજાણ્યું લાગે હજે એની. આવી તારનું પાણી પીધું નથી, ખાય તો ખરી, વાંધો નથી. આવી તાર પાણી કરી હતી ને અટાણે પછી પાણી કરી, થોડું ઘણું પાણી પીધું, કારણ કે બહુ જ નહીં હે ને એડો કરે હે. બીજા ઢોર હે એના પાસે જાતી નથી, એમાં તો બે પાટિયું જ છે ને પાસેથી નીકળીએ તો એકદમ ની હવાઈ ઘૂમરા ઘૂમર થઈ જાય. વા હામટી ભીહું મઉતી ને અહીંયા થોડુંક અજાણ્યું લાગે ને થોડુંક બેક દી હજી એડજસ્ટ થતા વાર લાગે, માણસની વાર લાગે એવી રીતના ઢોરની પણ. ને ઘરમાં ખાવા પૂરતી લીધી, બહુ મૂંઘી નથી લીધી, કેટલાની આવીને આને તેને કઈ માપની માપની એવી હે. તો પારેટી હે એટલે એટલી ગઈ કિંમત નથી દીધી, પણ ઠાવકી રોકી કિંમતમાં આવે ગઈ, વાંધો નથી. ને લગભગ ચોથા ચાર પાંચ વેતરનું, ચાર વેતરનું તો કહેતા હતા કે પાંચ પાંચ વેતરમાં તો હે લગભગ, એટલે ચોથા પાંચમા વેતરમાં હે એવડી હે ભીહી, પણ ખડેલી કે એવી કંઈ નાનકડી ને થોડીક વડેરી એવી છે. તો એવું બધું હે. હાલો, તો અમારા હાઉસ હેલ્પર આવી ગયા છે. મને ખાલી સહકો નાખ્યો તો હું સાબ મેલ દેત, તમે નથી થકો નો.
બનાવી લઉં હવે.
હવે આવ્યા તો બનાવી લ્યો સોનલ બેન. મેં કીધું ચા ને અહીંયા હાલે જેસીબી. જો કે અમારો લમ નથી હાલતું, બીજાનો લમ હાલે. આ એમની મારે તો ઈ માથાકૂટ થાય કે શાક કીવાનું નખાય, ઈ કીણી કાં ભાવે ને કીણી કાં નહીં ભાવે એ ખબર નથી પડતી.
અરે તો
ઘડીક વાર તો વિચાર કરવો જોઈએ કે કામ કરે. હમણાં ટમેટાનું ખાઈએ, કાલે કઠોળનું કીધું તું, ખામટું બને એવું વિચાર કરવો જોશે.
મેં બનાવી છે સવાર સવારમાં ચણા ચાટની ડીશ. બાફેલ ચણા હે, ડુંગળી, ટમેટું, ધાણા, મીઠું નાખીને, સ્પેશિયલ ભાઈ માટે, કારણ કે એ હિરાયું નથી હવારે, તો હજુ મેં શાક વઘાર્યું નથી.
હા.
તે મેં કીધું હે ને, થોડો ઘણો નાસ્તો કરી લઈએ ને તો પેટમાં પડે જાય ને. હજુ મારે શાક વઘારતા હજુ કલાક જ થવાની હે. ને સણા તો ઓલરેડી બાફે લીધા, સણા ઓલરેડી બાફે લીધા, પણ જે વઘારવાનું ને તેમ કરી હતા, કલાક નીકળે જાય. ને અત્યારે થયા ઓલરેડી 9:30, 10 થયા ને?
10.
10 થયા. પેલા ભાઈને થોડીક વાર કલાક નીકળે જાય, આ ડીશ ખાઈ લઈએ ને તો ટેસ્ટ કરીને કેજો કેવીક લાગી. જો કે મસ્ત જ હશે. ને ભાઈ હે ને અમાર ભેગો હવારી નથી રહ્યો, કારણ કે ઈ થોડોક લેટ ઉઠ્યો હતો. અમે ને મમ્મી ને સોનલ હીરાવ લીધું હતું. ને સોનલ સા કરે ની લે ગઈ હતી, આપણી ખેતરમાં ધક્કો થવાનો હે નહીં. ઘરે હે, વાંધો નથી. પૂરો નાખ્યો ઈ નથી ખાવો, ને ખડ નાખ્યો ઈ પણ નથી ખાવો. આ હાંગરો કરે હજી. મમ્મી હવે થોડું ઘણું ખડ વાઢીને કહેતા કે મોડો પૂરો ખાઈ લે ને તો નાખે જે ખાય તો પણ ખાય હે નહીં, કારણ કે હજી આમટી ભીમ રેલ આવીને એટલે અહાંગરો બહુ કરે. જોઈએ હે કેટલી ઘડી કરે, બેગ દીત કરીએ. હાલો, મમ્મી ખડ વાઢીને કહેતા હતી હે ને, ભીને નાખે આવી, ખાઈ ન ખાઈ એવું એની મરજી. ચણાનું મસ્ત મજાનું શાક ને અહીંયા હે રીંગણાનું. ચણાનું ખાવું ચણાનું ખાય, રીંગણાનું ખાવું રીંગણાનું ખાય, કારણ કે મમ્મી હવારી હે ને હીરામણ બપોરાની રોટલી બે ભેગી કરી નાખી, એટલે રોટલી ભેગું ચણાનું શાક નહીં ભરે. ને સાહી કરવાની બાકી હતી, હાલો પેલે બે શાક થઈ ગયા, સાહી કરી નાખે, પછી વધારે, પછી આપણી ફ્રી બધાય કામકાજમાંથી. એને મગાવ્યું પાર્સલ. આ કામ મગાવ્યું બેન?
इसको बोलते हैं can can skirt.
બરાબર, can can skirt મગાવ્યું.
યસ.
तो आपको परी बन के जाना है कहीं?
પરી પરી નહીં, પણ હે ના ચોલી ને પહેરીએ ને એટલી કામ કહેવાય, ડિસ્ટન્સ રહે થોડોક આપણા ચોલીમાં.
ઠીક, ટીટોળી હે ઈ દેખા નહીં તું.
ટીટોળી ની વાત ને, આમાં હે ને ઘેર દેખાય બધી ચોલી આખી.
બરોબર.
ભેગી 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 ન થઈ જાય.
આની શું પ્રાઇસ છે?
એની પ્રાઇસ તો શું કહેવાય, 1100.
કે 1100 નહીં?
લખેલ હશે એમાં, મેં તો ઓનલાઈન મગાવ્યું છે.
સરસ, લ્યો. વાગી ગયા છે ઓલરેડી અત્યારે 5:30 ને આપણે બપોરે મસ્ત મજાના બપોરે પાણી કરીને પછી થોડીક વાર લંબાવી ગયા તો 3 વાગે ઉઠે ને વરે પાસે ઘરે આડે ને આડાવરા ને એમાં કોક ને કોક આવ્યું ગયું ચાલુ હે. તો એવું બધું હતું ઘરનું થોડું ઘણું આવ્યું નુનું. સોનલ એમ બે ઘેર હે, મારી મમ્મી વરે એમાં મજૂર ભેગા ઘડી ઘડી થોડીક વાર થોડીક વાર જાય લેવા લાગવા, તો એ કન્ટિન્યુ હે એના કામમાં. મમ્મીને પૂગ્યા હજે હે ને જ્યાં અહીંયા લેવામાં અડધા માણસો દેખાય ને અડધા ન દેખાતા ને વહામાં છે એમાં હજે તો એટલો વીણાવવાનો પડ્યો. તો એવું બધું છે, જ્યાં અહીંયા સુધી હજે પૂગવાનું હે. એ પાસનું કામકાજ એવું હોય કે ઝીણું ઝીણું હોય એ ડૂકે જ નહીં, ઝાઝા હાથ રણી હમણાં ઝાઝા હોય તો વધારે એમાં કંઈક ઉકેલ થાય. બાકી તો અહીં કલાક ઓર પૂગે, ખાલી એક જઈએ ને એક આવીએ એટલે તો બપોરનું બસ થોડો ઘણો લેવાનો, એટલો ઝાઝો કંઈ આમ તો ખેતર દેખાય ને એટલો નથી લેવાનો. તો એમાં ધીરે ધીરે કન્ટિન્યુ હે, કારણ કે ઝીણું કામ હે એટલી વાર તો લાગવાની જ છે. પણ એટલા દિવસથી એને મજૂરનું તો જડતા ત્યાં જડ્યાથી સારું જી થોડો ઘણો વિતરો એ. તો એવું બધું છે ને એની સાથે ને આજના વ્લોગનો એન્ડ એ જ કરું. વ્લોગ ગમે તો મસ્ત લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળીએ કાલના વ્લોગમાં. હજી તો એને એમાં જ્યારે પણ એનું કરવાનું હાલ્યું રહે ધીરું ધીરું ઢોરનું.